જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે ફ્રી, એટલે કે આજે સિલાઈ મશીને કામ છે ઘણું બધું. કાલે હતા મહેમાન જાજા, એટલે ટાઈમ નથી એ બ્લોગ બનાવવાનો, વીડિયો બનાવવાનો. અને બસ જો અત્યારે હે ને સિલાઈ મશીનનું કામ એવું છે કે અમારા બેનના થોડાક ડ્રેસ ને એવું બધું ફિટિંગ કરવાનું બાકી હતું, તો જો અત્યારે કરું છું. અને મારા પણ થોડાક છે, બીજા બહારના પણ આવેલા છે થોડાક, તો કરવા માંડીએ એટલે થઈ જાય વેલાહર. એટલે એવું બધું હાલે છે. અને અમારા બેનબા ટીવી આરે જોતા છે, જો ટીવી ચાલુ છે. આ અમારી મહેક. મહેક, શું કરસ બેટા તું? મોબાઈલમાં મથસ કે? હા, મહેક કોના ઘરે બેહવા આવી છે મહેક?
આપણે તું આને ભાઈનો આ આ બધા ભાઈ
હા હા, બધાયનો પાડું. લે ભાઈ દિવ્ય, તું કોના ઘરે રમવા આવ્યો? ગોપાલ મામાના ઘરે આવ્યો. હા હા, મજા આવી ગઈ ને આજતા તો ને અહીંયા ની વેફર ઢોયરી ને ખારક ને માંડવી ને હાવ વાટકા પસાડીને ફોડી નાખ્યા.
બહુ મજા આવી. મજા આવી મારા દીકરા, મજા આવી. જો જો કરે જો.
હા હા, જોતા તમે ખાવા આવ્યા કઈ?
કોને
શું કરવા આવ્યા? હેલો, મદડ ખાન કરવા જોતા, મદદ ખાન કર્યું આણે.
ઈ કરે છે.
ક્યાં કોને?
તમે તમે શું કરવા આવ્યા ગોપાલ મામાના ઘરે?
ઈ ને હોય ફોકીને.
એ છોકરીને અહીં ઘરે આમ હલવાઈ ગઈ એમ કે ચીકુ એની છોકરીને
ચીકુ હલવાઈ ગયું હતું.
હમ પછી
બેલું દીદી છે ને.
એમાં બેઠા જો.
પછી
પછી હું ખાઈઢું ચીપિયાથી.
હા, સમાસી
આપણે મિત્રો કરી લેવાનું, પછી આપણે બે પૂરું કરી લેવાનું, કશું પૂરી બનાવી, પછી આપણે આ બનાવી લેવાનું છે.
ફરસી પૂરી બનાવે છે, મસ્ત બનાવ્યું છે.
મસ્ત બનાવી, પછી બરાબર બનાવે તો આપણે આ બનાવી લેવી, પછી આપણે કરી લેવાનું કામ.
Valam બનાવે છે. તેલ લઈ તમને
પછી આપણે પછી આપણે તેને કરવું છે.
હજી તેલ કરવાનું બાકી છે. અહીંયા હાથ નડે તારો.
પછી આપણે આપણે ખાવા હાટું લાવવાનું છે.
પછી અમે ફરવા જવાના છે અને બેગ લઈ જવાની છે.
પછી આપણે ફરવા જવાની, પછી ના બેગ લઈ જવાની. પછી આપણે મિત્રો પેલું હાઈશ બીજું હવે પછી ઓલા મિત્રો આ રીતે આપણે પૂરી બનાવી ને તો આપણે લઈ જવાનું, પછી આપણે વાર ન લાગે. પછી તો આ રીતે આપણે હું પૂરી બનાવી લેવાની. પછી આપણે આયુ બન બનાવે તો પછી વાલા એટલે જવી છે. પછી આપણે મેં તો હાલે નહીં ને, પછી હું પછી આપણે કામ કરીને અવાજ થઈ જાય ને, પછી કામ કરવા ફરવા જવું પડશે. પછી આપણે કામ કરીને નવા થઈ જશું. પછી મેં તો આપણે આમ આ ન પડે, પછી આપણે કાના મામા આવી જાય અને આવી જાય તો પછી આપણે કામ કરવા જવું પડે. પછી આપણે કામ કરીને જાવું, પછી આપણે બીજું ખેન ચાહેનું, પછી આપણે હનુમાન જાવું.
તો પછી આપણે સારું થઈ જાય. પછી આપણે એક ન થાય ને તો આપણે ફરવા હતું લઈ જવી પડી. પછી આપણે ફરવા હતું ના લઈ જવું ને તો આપણે લઈ જવી. આવી રીતે આપણે ફૂલ લેવા લેવાનું છે ને તો આપણે ગેટ
હા, મસાલો છાંટો જો ને.
પછી
તો અમારા દિલુભાઈ દિલુભાઈ અમારા અહીંયા જતા વેહાણ પડ્યું હોય તો જુઓ કોક, અને આ વાસણના ઢગલા પડ્યા. હા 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 હા. એ દિવ્યો, દિલુ, હાય.
જવાનું છે એ તો આપણે જવાનું છે. પછી આપણે તો હું જવાનું, પછી આપણે હુવાનું કરીશું હવે અમે. પછી આપણે અમે તો બહાર ગયો છે. પછી અમારી મમ્મી આવીએ કામ કરી અને
હાલો મિત્રો, જો ફરવા હાટું નીકળી ગયા છે ને અત્યારે આવી ગયા છે અમારા નણંદબાના ઘરે. તો જો હવે હે ને અમારે જવું છે બધાને ફરવા. હાલો બધા ફરવા રાજસ્થાન. રાજસ્થાન જવાનું છે. તો અત્યારે આવ્યા છે મારા બેનના ઘરે. તો જો પાછો સ્ટાફ અત્યારે બોલે છે એટલે કઈ સંભળાતું નહીં હોય, બહુ જ અવાજ આવે છે. હાલો બધાને દેખાડું. લાય માહેક મુકતી આવું. જોસના બેન આવી ગયા છે ભાવનગરથી. એ કોક મારી પોલીસ વાળા પકડીએ ને તો.